Shri Ganpati Shankar Ichchharam Majmudar Public Charitable Trust દ્વારા સંચાલિત ચાંલ્લાગલી યુવક મંડળનો સતત 141મો રક્તદાન શિબિર તારીખ 28 જૂન શનિવારની સાંજે અને 29 જૂન રવિવારે સવારે 10થી 4 દરમિયાન કાયસ્થની વાડી, ગોપીપુરા, સુભાષ ચોક ખાતે આયોજિત કરાયો હતો. વરસાદનું વિઘ્ન હોવા છતાં દર વખતની જેમ આ વખતે પણ રક્તદાતાઓએ થેલેસેમિયા પીડિત બાળકોની સેવા કરી મંડળનો પૂરતો સાથ સહકાર આપ્યો હતો. 310 યુનિટ રક્ત એકત્રિત થયું હતું. શંકુરભાઈ શાહના સંચાલન હેઠળ ચાલતા મંડળના રક્તદાન શિબિરોને 35 વર્ષ પૂર્ણ થયા. શ્રી ગણપતિ શંકર ઈચ્છારામ મજમુદાર પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી વિરેન્દ્રભાઈ મજમુદાર ઉર્ફે બટુક કાકાએ રક્તદાન શિબિરમાં હાજર રહી રક્તદાતાનો ઉત્સાહ પણ વધાર્યો હતો. ડોનરોને શિક્ષાદાન રૂપે નોટબુકનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
Shri Ganpati Shankar Ichchharam Majmudar Public Charitable Trust અને ચાંલ્લાગલી યુવક મંડળના સહયોગથી અમારા 141માં રક્તદાન શિબિરમાં હું યોગેશ નિમાર આપ સૌનું સ્વાગત કરું છું. આ પ્રકારના રક્તદાન શિબિર ભારતમાં ફક્ત આપણી સંસ્થા દ્વારા જ ચાલે છે. ચાંલ્લાગલી યુવક મંડળ અને ગોપીપુરા વિસ્તારમાં એક ધારા 141 રક્તદાન શિબિર થઈ ગયા હોય એવી ભારતમાં બીજી કોઈ સંસ્થા નથી. અમારા આ 141માં રક્તદાન શિબિરનો આજે બીજો દિવસ છે. ગઈકાલે સખત વરસાદ જેવા વિપરીત સંજોગોમાં પણ 129 જેટલા રક્તદાતાઓ રક્તદાન કરી ચૂકેલા છે. આજે લગભગ 125ની નજીક નજીક રક્તદાતાઓ રક્તદાન કરી ચૂકેલા છે અને હજુ પણ બાકીના 2 કલાક પણ રક્તદાન શિબિરનું આયોજન ચાલુ જ રહેશે. એટલે બીજા લગભગ 100થી વધારે રક્તદાતાઓ જોડાય એવું અમારે ત્યાં સામાન્યપણે 350ની નજીક નજીક રક્તદાતાઓ સ્વૈચ્છિકપણે રક્તદાન કરવા માટે આગળ આવતા જ રહે છે.
યુવા વર્ગને શું કહેશો?
યુવા વર્ગની ખાસ જરૂર છે એક તંદુરસ્ત સમાજની રચના માટે જો નિયમિત રક્તદાન કરતા રહો તો એ જે તે વ્યક્તિ માટે પણ સારું છે અને સમાજ માટે તો લાભકારક છે જ. કોઈ એક સ્વૈચ્છિક રક્તદાતા ત્રણ અલગ અલગ દર્દીઓનું જીવન બચાવી શકે છે અને માનવ રક્તનો કોઈ વિકલ્પ નથી અને એટલા માટે રક્તદાન દ્વારા જ એક તંદુરસ્ત સમાજના નિર્માણમાં વધારે ને વધારે પ્રમાણમાં લોકો આગળ આવે એવી હું આ ચેનલના માધ્યમથી લોકોને અપીલ કરું છું.
Bureau report, Channel Eye Witness, Surat.